રાજકોટ અગ્નિકાંડના પીડિત પરિવાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી અને ભાનુબેન બાબરિયાને મળ્યા છે, ત્યારે પીડિત પરિવારને દસ મુદ્દાઓ પર લેખિત ખાતરી આપવામાં આવી છે. પીડિત પરિજન અનિરુદ્ધ આ મામલે કહે છે કે અમને ઘટનાના પિસ્તાળીસ દિવસ પછી બોલાવવામાં આવ્યા છે, તો સરકાર માત્ર આશ્વાસન જ આપે છે. જો અમારી માંગણીઓનો સ્વીકાર કરવામાં નહીં આવે તો અમે રાજકોટથી ગાંધીનગર યાત્રા કાઢીશું. અમે બાર મુદ્દાઓ પર માંગણી કરીએ છીએ, જેમાં અધિકારીને સસ્પેન્ડ કરવા અને ડિસમિસ કરવાની માંગનો પણ સમાવેશ થાય છે. પીડિત પરિજન ત્રિશર ગોરેચા જણાવે છે કે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના નિવૃત્ત જજની આગેવાનીમાં તપાસની ટીમ બનાવવામાં આવે છે અને છ માસમાં ટ્રાયલ પૂર્ણ કરવામાં આવે અને મૃતકોને સહાય માટે અધિકારીઓની સંપત્તિ જપ્ત કરવામાં આવે.
માટે મુખ્યમંત્રીને મળ્યા. મારો દીકરો વીસ વર્ષનો હતો, એમાં રમવા ગયો હતો ને જીપીએસસીની તૈયારી કરતો, એમાં એ રમવા ગયો હતો, એમાં આ બનાવ બન્યો હતો. મુખ્યમંત્રીને અમે મળ્યા તો એને કીધું કે અમે તમારી હારે છે. ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ સંઘવીએ પણ કીધું કે જ્યાં તમે કહો અમે તમારી સાથે છે. પણ અમારી માંગ એ છે કે અમે આ એના લેખિતમાં આપ્યું છે, આ જે લેખિત આપ્યું એ પ્રમાણે કરે તો અમને સંતોષ થાય કે ના, આ પ્રમાણે કર્યું તો અમે આપણી સાથે છે.
હજી એક તક્ષશિલા કાંડ, હરણી બોટાદ કાંડ, ઝૂલતો પુલ કાંડ મોરબી, લઠ્ઠા કાંડ, શ્રેય હોસ્પિટલ કાંડ, કાંકરિયા રાઈડ કાંડ, ટીઆરપી ગેમઝોન કાંડ જેવા બનાવનું મૂળભૂત ભ્રષ્ટાચાર છે. જેથી આવા બનાવો પાછળ પાછળ જે જે ભ્રષ્ટ અધિકારીઓની અધિકારીઓ તેમજ અપ્રમાણસર મિલકતોની તપાસ સીબીઆઈના પ્રમાણિક ઓફિસરો કરે અને જવાબદારોને કડક સજા થાય તે સંબંધિત ઉપરોક્ત સુપ્રીમ કોર્ટના નેતૃત્વ નેતૃત્વ જસ્ટિસ શ્રી જસ્ટિસ શ્રી સહિતના કમિટીને સંબંધિત રિપોર્ટિંગ તાત્કાલિક કરવામાં આવે. અને ટીઆરપી ગેમ ઝોનમાં બીજા નંબરમાં ટીઆરપી ગેમ ઝોન બનાવ સંબંધે તપાસ ચાલી રહેલ છે, તેમાં આઈપીએસ સુધા પાંડે અને સુજાતા મજમુદાર અને નિલિપ્ત રાય આ ત્રણમાંથી કોઈ પણ બે ઓફિસરને તપાસમાં ટીમ ટીમમાં લેવામાં આવે. અને આ ટીઆરપી ગેમ ઝોનનો કોર્ટમાં જે પણ કેસ ચાલુ છે એ છ મહિનાની અંદર એનો ટ્રાયલ પૂરું થાય, એક એ માંગણી. અને કોંગ્રેસ કે ભાજપ ભાજપના પૂર્વ કે ચાલુ કોર્પોરેટર, મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, ધારાસભ્ય સહિતના બીજા જે પણ કોઈ નેતાઓ મિલીભગત કે હપ્તાખોરી કે ભાગીદારને કારણે ગેરકાયદેસર રીતે ટીઆરપી ગેમ ઝોન ચાલતું હોય તેમાં તેમાં આ લોકોમાં કોઈ પણ આજે કોઈ પણ હોય તો એની સામે ગુનો નોંધાય અને એસીબી સહિત અને સીબીઆઈ દ્વારા તેની તપાસ કરવામાં આવે અને જવાબદાર વ્યક્તિ હોય એની એની ઉપર કાર્યવાહી કરવામાં આવે.